ગરીબ લોકોની હાય ખાય એના કરતા મોટા મોટા બંગલામાં જાઓ તો ખબર પડે. અહીં તમને બધા કરે સાત મીટર, અમને આવડતું ના હોય, અમની પાસે ફોન જ ના હોય તો અમને કઈથી આવશે ભરવા?
જે રહીશો છે તે આવી ગયા છે અને
સ્માર્ટ સિટી Vadodara માં વીજ નિગમ દ્વારા Smartmeter લગાડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, ત્યારે કેટલાક વિસ્તારોમાં આ વીજ મીટર લાગી ગયા છે. જ્યાં આ મીટરો લાગ્યા છે ત્યાંના સ્થાનિકોએ સ્માર્ટ મીટરનો ઉગ્ર વિરોધ કર્યો છે. પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત મધ્ય Gujarat માં એમજીવીસીએલ દ્વારા Vadodara ના અલગ અલગ આઠ વિસ્તારમાં Smartmeter લગાવ્યા છે. વીજ નિગમના સ્માર્ટ મીટરને લઈને ઠેર ઠેર વિરોધ ચાલી રહ્યો છે, ત્યારે ક્યાંક ને ક્યાંક લોકો સ્માર્ટ મીટરને લઈ ચિંતિત બન્યા છે. તેવામાં Vadodara શહેરના Subhanpura વિસ્તાર ખાતે આવેલ એમજીવીસીએલની કચેરીમાં GorwaHousingBoard ના રહીશો દ્વારા તાળાબંધી કરી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ગોરવા હાઉસિંગ બોર્ડના રહીશો તેમજ આમ આદમી પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રહી વિરોધ દર્શાવ્યો હતો.
વારંવાર અહીંના સ્થાનિક લોકોએ રજૂઆત કરી છે કે ભાઈ, અમને અમારા જૂના મીટર પાછા જોઈએ છે. સરકારે Smartmeter લગાવવાનું બંધ કરી દીધું છે, પરંતુ Smartmeter બંધ કરાવવાથી એ લોકોનું મીટર બંધ નથી થયું. મીટર તો આજે પણ એટલું જ ફાસ્ટ ચાલે છે. એટલે અમારી બહુ સ્પષ્ટ માંગ છે કે ગરીબ અને મધ્યમ વર્ગની અંદર જ્યાં મુખ્યમંત્રી આવાસ યોજના છે, જ્યાં પ્રધાનમંત્રી આવાસ યોજનાઓ છે, કે જ્યાં ગરીબ ગૃહ Gujarat હાઉસિંગ બોર્ડના જે મકાનો છે, એવા મકાનોની અંદર એ લોકોએ Smartmeter હજુ પણ કાઢ્યા નથી. અમારી માંગ એક જ છે કે અમારા Smartmeter જે છે એ કાઢી અને તમે જૂના મીટર અમને ડિજિટલ મીટરો પાછા આપી દો, અમને બહુ સંતોષ થશે. કારણ કે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે એ વારંવાર રજૂઆત કરે છે. એક તો દસથી પંદર હજાર રૂપિયાનું કમાવાનું હોય અને એની અંદરથી છ હજાર રૂપિયા જો લાઇટ બિલ આવી જાય તો માણસ કરશે શું? એટલે માણસને આત્મહત્યા કરવા સિવાય બીજો કોઈ રસ્તો રહ્યો નથી. એટલે વારંવાર અમે આ સરકારને ચેતવણી આપી હતી કે ભાઈ, તમે કોઈ પણ હિસાબે અમને જૂના મીટરો પાછા આપો, અને જો નહીં આપે તો આગામી દિવસોની અંદર આગા બધા જ લોકો સમૂહમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરશે.